વધારે પડતા વરસાદ, કમોસમી વરસાદના કારણે માનનીય મુખ્યમંત્રી શ્રી ગઈકાલે બધાને બોલ્યા કે અન્ય જિલ્લાઓમાં પણ વરસાદ છે, પણ ખાસ કરીને વધારે છે. ભાવનગર છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, અમરેલી છે, તાપી છે, વલસાડ, નવસારીમાં પણ વરસાદ છે. જ્યાં પાકને નુકસાન ખૂબ મોટા પાયે થવાની સંભાવનાઓ છે. તાત્કાલિક મુખ્યમંત્રી શ્રી બોલ્યા, ભાવનગરમાં હું આવ્યો છું, ખેતરમાં પણ ગયા છે, ખેડૂતને પણ મળ્યા છે. રાજ્યની સરકાર એ ખેડૂતની બાજુમાં ઊભી છે. કુદરતે જ્યારે સપાટ મારી છે ત્યારે એને કેવી રીતે સહયોગ, મદદને ફરી બેઠો કરી શકાય, એમની સાથે બધા જ લોકો ઊભા છીએ. ત્યારે એક સકારાત્મક વાતાવરણમાં ઈશ્વરના આ પ્રકોપ કહી શકાય કે આ કમોસમી વરસાદ દિવાળી પછી પણ આવે, ખેડૂતનો પાક એમની નજર સામે બગડતો હોય ત્યારે એમની વેદના સાથે રાજ્યની સરકાર ઊભી છે. એમના માટે અમે માનનીય મુખ્યમંત્રીશ્રીએ રિયલ ટાઈમ મોનિટરિંગ, સ્ટેટ મોનિટરિંગના આપણા જે સેન્ટર છે ત્યાંથી લઈ રહ્યા છે. કલેક્ટરો, ધારાસભ્ય શ્રી, એમપી શ્રી, અમારા અહીંયા મહુવામાં શિવાભાઈ, આપણા ધારાસભ્ય ભાઈ શ્રી વાઘાણી, બધાની સાથે, તંત્રની સાથે ચર્ચાઓ કરી છે. એ લોકોએ પણ સતત ચિંતા કરી છે. મને ફોન શિવાભાઈનો તો વરસાદ એવો ચારથી છે, મહુવામાં સોળ ઇંચ જેટલો વરસાદ એ આવ્યો છે. ત્યારે નગરપાલિકા હોય, તાલુકા હોય, ગામ હોય, એનો ક્લેમની સર્વે પણ કરાવવાનું રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈ નક્કી કર્યું છે. સૌ સાથે મળીને ખેડૂતની વહારે ખેડૂતને સધિયારો આપીને માનસિક રીતે આવા સમયે માણસ તૂટી ગયો હોય છે ત્યારે એમને એનો પણ સહારો દેવા માટે સરકાર નીકળી છે. ખૂબ સંવેદનાથી, ભાવથી, ઉપકારના ભાવથી નહીં પણ સહયોગીના ભાવથી, પરોપકારના ભાવથી એમની રાજ્યના ખેડૂત તરીકે, ખેતમજૂર તરીકે સરકાર, પ્રતિનિધિ, આગેવાનો, તમામ સમાજ એમની સાથે છે એવી અનુભૂતિ કરવા માટે, સંવેદનાથી અનુભૂતિ કરાવવા માટે અને મદદ કરવા માટે, સમજવા માટે.
જે રીતે આપણે ભાવનગરની મુલાકાત લીધી ત્યારબાદ.
Thank you.